હારું મફતલાલ, આપણે તો જીએ.
અરે ગટુ, તને ખબર પડે છે ચો જીએ છે? પેલા શંકુભા નહીં?
પેલા ચશ્મા વાળા જોડે.
તો વાહ, એમના ઘેર કાનુડો છે.
તો જીએ ડો.
જઈએ પણ તું નાચે ને?
હો.
પણ ગટુ ચેવો નાચે?
મસ્ત.
મસ્ત નાચે ને હેડ તાન. હો, તો ગટુ નાચે પાહો.
હા. ઓ મફતલાલ, પેલા કાકા ઘર જો.
હા.
આ
અરે આ ગટુ તો તાય થાકી ગયો. આ આયુ કરજો હેડ.
હા, આઈ ગયું, આઈ ગયું.
હા, હેડ. શંકુબા, ઓ શંકુબા,
એટલે કોણ અડધી રાતે બૂમો પાડે છે? હવે છે મફતલાલ જેવું લાગે છે. જવા દેજે બહાર. મારા અડધી રાતે સી બૂમો પાડી રહ્યા છે. અરે મફતલાલ,
આવો કે આવો.
અરે મફતલાલ, અડધી રાતે ચમ ફોન મને બોલાય બોલાય કરો છો?
આજ શેનો દિવસ છે તમને ખબર છે?
ખબર નહીં, પણ આ ગટુડિયા ચોહી લઈને આવ્યા તમે?
ઓ કાકા, હું ગટ્ટુ નહીં, હું મફતલાલ નો ભાઈબંધુ.
એટલે આવડો નાનો ભાઈબંધ,
આ તો આ તો ભાઈબંધ ચમ છે, એની હાઈટ નહીં વધી એટલા ગટુ દેખાય છે, પણ આમ તો મેં તાકતવર છે. હવે બે ચાર તો ભમાવો એવો છે પાવો વાર્યો.
મને લાગતું નહીં કે આ ભમાયો.
અરે તમને ખબર નહીં, આ તો તમે પેલા એ આવે ને જેવા તેવા માર તો શું આમ ખબર, કોઈ આવે ને તો ફાટ દઈને ફેટ મારે એવો સારો ગટુ. ગટુ તાકાત બતાય તારી. જો હા ના,
લાગતું નહીં. અરે જે હોય ગટ્ટું હોય કે બટ્ટું, આપણે જે વાત હતું જે હળો આના માટે તમે.
આજે કાનુડાનો દિવસ છે, તમે દર વખતે ગોઠવો છો તો આ વખત ચેમ નહીં ગોઠવી?
હા, અરે આ ગોઠવવાનું તો હતું જ બરાબર, પણ આપણે માણસ પેલા એવા આવી છે ને દારૂ પીને એવું, બરાબર.
હા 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 હા,
હું નોમ દઉં?
બોલો બોલો, કોનું નામ છે એવું?
અરે યાર, ખોટું નહીં લાગે એમને પછી.
કોઈ નહીં લાગે તને, બોલો.
પેલા હજુભા છે ને, એ આવે ને આ પ્રોગ્રામ કરીએ ને તો દારૂ પીને આવે એટલે મગજમારી કરે, તો શું કરવાનું?
હા હા, બરોબર. પણ હું જેટલે વર્ષે આવ્યો એટલા વર્ષે તો કોઈ મગજમાં નહીં હતું, એટલે મન જ્યાં પછી હોય એ બધું.
ના, આ તો કરે તો એટલે હું પ્રોગ્રામ એને કોઈને કીધું નહીં. હું આવી અને એ જો બખાડો કરે, ખોટો ઝઘડો કરે, તો એ નખવું પડે ને.
હમ એક કામ કરીએ, હજુ પણ જવાબદારી હું લઉં છું, પણ કાનુડાનો ગરબા રાખવા છે.
તમે જવાબદારી લો.
હજુ પણ જવાબદારી હું લઉં છું. તમે પેલા કાળુભાઈ પેલા હે ને ઢોલી, એમને તમે ફોન કરી દો, પણ હજુ પણ હું બોલાઈ આવું છું.
હા હા, બરોબર. પણ તમે છે ને બાંયધરી તમારે રાખવાની હો.
ફોન કરજો તમે તાર ઢોલીને. એ મારી જવાબદારી હજુવાની, ના નહીં થાય,
હા, મગજમારી થવી ના જુઓ. હા, તો વાંધો નહીં, હું કહી દઉં છું ફોન કરી, બરાબર.
બરોબર. અને પેલા ગેલાબાના અને મંગાબાના એમને બોલાવી દેજો, અને હજુ પણ જવાબદારી મારી.
હા હા, બસ આ મેન વસ્તુ એ જ છે, બીજા તો બધા કમ્પ્લીટ છે, કોઈ બોલાય એમ જ નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, બરોબર. આ ખુરશી બુરશી લાવ, બહાર બેસીએ. હો, ફોન કર દો.
અરે પહેલાં પેલા ઢોલીને તો બોલાવો.
હા, બોલો બોલો.
હલો, અલા કાળુભાઈ પેલા ઢોલીવાળા, અરે આવજો ને યાર, આપણે તો આ કાનુડાનો પ્રોગ્રામ રાખ્યો છે. આવો, ધમાધમ કરવાની છે. આવો છો ને? હા હા, આવીશ છીએ.
એવું?
બરાબર. હા, અરે આ હલો પેલા, હલો ગેલાભા, હા તમે આવી જજો.
હા, તો હળો
આપણે કાનુડાનો પ્રસંગ ઉજવવાનો છે આજ, બરાબર?
અને પેલા મંગાપાને કહેજો બાજુમાં.
અને બાજુમાં તમારે રહે છે ને એ તમારા જોડીદાર યાર, પેલા મંગાભાઈ, મંગાભા, હા ને, હું મંગાભા, બરાબર? એમને તમે લેતા આવજો હો. હા હા, ચોક્કસ આવીશ છીએ હો બધા.
હા, આવો તો આપણે ખુરશી ઢાળીને બેસીએ તો ઘડી.
હા તો ખુરશીઓ, અરે આપણે પડી છે ખુરશીઓ જો, કેમ કે આ પ્રોગ્રામ ઉજવવાનું હતું, બરાબર?
તમે લેતા આવો. હા, લેતા આવો, લેતા આવો. હા,
પણ આવ્યો પ્રોગ્રામ હોય છે ને, દારૂ પીને આવે મગજમારી, એટલે આપણે મુખ કેન્સલ કરતો.
ના ના, કશો જ લેતા આવો, કશું વાંધો નહીં, હેડો.
હવે તમે જવાબદારી લીધી ને ફાઇનલ.
હાય, આ શંકુબાનો ફોન આવ્યો છે તો જવું પડશે. મંગાબાનો કીધું તો હતું એમને બોલાવવાનું. મંગાબા, એ મંગાબા, ચેમાં આયતા પડ્યા હોય?
હા,
હેડો કે
એટલે ઊંઘ્યો.
આ શંકુબાનો ફોન આવ્યો, હેડો.
ત્યાં
કોઈક પ્રોગ્રામ રાખ્યો હોય ને,
મારા વાકી બોલો. હું બોલો ચોકણ
હેડો. અરે શંકુબાન ઘેર કોઈક પ્રોગ્રામ રાખ્યો એવું કોઈક કહેતા હતા.
ચમ હનો પ્રોગ્રામ
કોઈક કોનુડાનો પ્રોગ્રામ કહેતા હતા.
કોનો હતા?
તો તાર ચાણો હોય આજે એવું હોય.
અરે ઉવ્વ. હા બરોબર, આજ કોનો હોય?
લે હેડો.
અરે મારો આ મગજ જેવું ને
લ્યા, આજ તો હું તો પહેલી વાર આવ્યો હું, કોમ કરાઈને તો થકા દેવાના જી મન તો.
હું હા, શું કીધું ગટુ?
મફતલાલ, હજુ હજુભાઈ કીધું આ કે કે હું ઊંઘ્યા તા એટલે હું ઉઠાડીને કહીને આવ્યો.
હા હા, કઈ ના કે આવી છે ને હોય.
વાહ, આવી સી.
હા, તો વાંધો નહીં, આ બાજુ આવતો રહો, કોઈ આવતો રહો મારા ભાઈ હો. ગટુ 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 તો મારો છે.
બે બે કોણ આયા નવા?
એ ખબર નવા નવા કોણ કોણ આવ્યો?
આવો શંકુબા.
હા ગેલાભા, હા હા, બે બે.
હા શાંતિ શાંતિ.
આવો મહેમાન.
મહેમાન, અરે ઓળખતા નહીં તમે?
બે બે કોણ છે ભાઈ તું ગટુ?
એ આ કોણ?
એ અમે નમૂના દેખાઈએ
ના,
તો દેખાઈએ.
ગટ્ટુ દે.
ગટુ તો તું આ હે ઓવા, આ માપમાં રહેજે ને કે ભમાયો.
હું ગટ્ટુ? એ એ ગટ્ટુ નહીં, વિફરેલો વાગો. આવા બે બે હોય, ચાર ચાર ને હું તો ને ભમાયા વગર ના મેલું.
હા, કને ભમાવા વાત કરે.
આઈ જજો, આઈ જાઓ,
આઈ ગયો વચ્ચે, ઓય ઊભા રહેજો.
ગટુભા જાઓ તાન.
આઈ જાઓ.
આઈ ગયો લે,
બે પગ પકડો, બે પગ પકડો. ભમાવો વાંધો ગોળ ગોળ ભમાવો, ગોળ ગોળ ભમાવો.
ભમાવજો.
લ્યો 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 લ્યો, મૂકી દો ભોય હવે, હેડો. લ્યો, ભમાઈ દીધા ને, બે ગયો, હેડો.
ભમાઈ દીધા.
ભમી ગયા ને?
એ ગટ્ટુ,
ગટુ, તમે આવું કર્યું? એમને ખાલી તમારો એક હાથ બતાવી દો મારેલો તો ખબર પડે કે કેવો છે તમારો હાથ. બતાવી દો. હા, મંગાભાને બતાવી દો. આવો અમને બતાવી દો. બસ હવે બેજો, હવે બેજો.
ગટુ તઈ મારે લે.
જો આ તો ગટુ છે મારો ભાઈબંધ.
મંગોબા, હું કીધું તું મેં તમને સમજાઈ દો.
હે, મને મારશે ને તો ચાલશે, અને આ જેલાબાન ના મારતા, નકર એક ફોન કરે ને, એક મિનિટ, એક ફોન કરજો તો પચાસ જણા આવી જા, એટલે માપીને બોલજો.
એ ભમાયા વગર નહીં મેલે. હા, પચાસ ચારે ચાર પચાસ પચાસ હશે ને તો ઈવન ભમાયા વગર ના મેલું.
હા, પચાસ જણા ફોન કરજો ને. હા હા, ભમાવજો એટલે ફોન કરજો. હાલ જ પચાસ ભમાવું જોવું ને કેવો ભમાવો.
એ
આવો તમે ઓય કાનુડો રમવા આયા કે ભમાવા આયા છો?
વાહ, વાતચીત કરે યાર.
ઓ મફતલાલ,
શાંતિ રાખો, પણ ઢોલી આવે છે અને હમણાં અમારા અજુબા આવી છે. શાંતિ રાખો.
હાલ
અરે અજુબા, અરે તમે અજુબાને તો ગેરંટી લેતા હતા, આ ગટ્ટુને તમે ગેરંટી લીધી?
તમે મહેમાન થઈને તમે આવું કરો છો. ગટુ બોલતો ના આવો કોઈના.
આલી ફેર જુઓ, હવે તો જતો કરું.
હા હા,
હવે જો નહીં મોને ને તો ઉપાડીને ફેંક કે.
જો ભાઈ તમે એમ કહો ઉપર ફેંક્યા, પણ ગટુ જેવો તેવો નહીં. કેટલા ચાર ચાર એકી અંગાત આવે તો ગટુ ભમાવે.
આ તમે આવડું સમજીને જવા દો.
હા તો કોઈ વાંધો નહીં. કશો તો ગટુ બોલતો ના તું. હા નહીં બોલો બસ.
અરે મારી વાત સાંભળો, તમે યાર પેલા દારૂડિયાને તો તમે જવાબદારી લીધી, ઓની તમારે જવાબદારી લેવી પડે.
હા હા
તમે હંગાત લાયા છો હો.
હા, ગટુ બોલતો ના. ગટુ ખાઈ કે હું નહીં બોલું.
હા હા, ચમ કે આમાં
કયો દારૂડિયો?
એ તો એમને વાત કરી દીધેલી જ છે, તમને કીધેલું, એમને કહેવું તો કહી દો,
ભાઈ, મારા મગજમાં એ માણસ ના આવજો હો.
તમારે કહેવું તો કહી દેજો. અને જો તમે ગેરંટી લીધી છે ને એ એમની ઓની કે જો અત્યારે મારા હોમાં આ આ રીતના બોલી રહ્યા એ તોય મેળાવો.
ભમાવાય
કશો વાંધો નહીં, તમે મારી વાત સાંભળો. હવે પેલા ઢોલી કેટલા રહ્યો એને ફોન તો કરો.
અરે ઢોલી આવો આવતો જશે એ કદાચ આવો બક.
આ પેલો નેનો પેલો નેન ચકડો આવે એ તો નહીં ને
હા એ જ હશે.
લાગે? પેલો કોણ છે?
એ કાળુબા
કાળુબા નહીં લાગતો. કાળુબા તો મોટા દેખાય, તો નેન ચકડું છોકરું દેખાય લાગે. એમનો છોકરો આવ્યો લાગે.
ના, એ મેં તો કાળુબાને ફોન કર્યો હતો બરાબર, પણ હવે હવે હાજર ના હોય તો એમના છોકરાને મોકલ્યો હોય.
હોવા કશો હતો ને, આવો તો આવો તો. અમાય
એટલે તું ટેણીઓ ચમ આવ્યો અને કાળુબા ચો જ્યાં?
મારા કાકા ઘેર નતા ને, હાજર નતા, જીમો આવ્યો.
મારા કાકા કહે તું જજે.
વગાડે ને બરોબર?
એક નંબર.
હાર તાણ જો ભાઈ આવી ગયો. ભાઈ એ ભાઈ કાળુબા નહીં આવ્યા, એમનો ભત્રીજો આવ્યો છે.
માં વાત તો હવળો, ઓમના વજન કરતા ઢોલનો વજન વધારે લાગે.
એ સાચી વાત, એક નંબર કીધું.
તો ઢોલ બોય મેલ દો.
ગોવિંદભાઈ, હવે ચેવું વગાડો?
હવ દેશી દેશી.
આ લોકોના ટોટિયા હાજર ના રહેવા દો.
ઓકે ઓકે, એક નંબર.
હું કીધું
તો ટોટિયા ભાગવા બોલાયા કુ?
એ
ટોટિયા ભાગવા નહીં, તમારે તાકાત જોવો કે ઢોલીમાં તાકાત છે કે તમારામાં તાકાત છે રમવાની?
હની તાકાત
કાનુડામાં તો એવી તાકાત જોવો તાણે
હવે રમવામાં મને સેટિંગ કરી તું.
રમવા એટલે કોઈ જુગાર રમવા વાળા છીએ અમે?
તમે રમવાની વાત કરો તો
એટલે ગરબા રમવાની, કાનુડો ગાવાની વાત ચાલુ છે.
હા, તો ગરબા રમવાની વાત કરો કદા.
એ તો જે થાકશે એ બેસે, એ હારશે.
એટલે મંગુબા કોક કયો હવે.
હા, થાકવાની વાત તો વાંધી કરવાની જ નહીં.
પેલી વાત તો તમે આ લાલ ધોતિયું પહેરીને આવ્યા ને, મને નહીં લાગતું કે તમે કૂદી શકો એવું.
એક નંબર કીધું એવું.
હા હા, તો જોઈએ છે કે બા ડોશીના ગળદા ખૂબ પેલા આમ કરો છો કે આમ કૂદકા મારો છો?
ઓવા, હા, એ તો જોઈએ ને.
હા તો જોઈ લો, તમે આવી ગયો તમે મેદાનમાં.
હા, લડો
હો હેડો તાણ.
એટલે પેલા હજુબાન તો તમે કહેતા તો બોલાવો.
ઓ ગેલા બા.
એ આવે છે ગટુ મારે કઈ જાય તો આવે જ છી રે, કઈ ના એ તો ઢોલ વાગશે તો ઓટોમેટિક આવશે, એ તો બાજુ રહી છે.
હા એવું એવું હા.
બે બરોબર બરોબર.
હા
એ મંગુબા ઇજ્જત ના જવી જો છે કુદી નાચવાનું આપણે બેના પછી જતા ના રહેતા અડધામય.
હા, ના જાય, એક નંબર નાચો. સારું, ના જાઉં ના જાઉં.
હારું હેડો વગાડો.
ચાલુ કરો ભાઈ.
કાનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ શેડે વળી રે, કાનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ શેડે વળી, કાનુડો જંબુડાનો રે ગોપીઓ શેડે વળી, કાનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ શેડે વળી.
મારું હારું નાચો યાર, તમે જોરદાર નાચો. તમારે જેવું નાચવું પડે,
એ કોક ગૌ તો ખરી, હું ગૌ છું તો
અમને નહીં આવડતું.
એ તો તમારે તો એમ જ કોઈ બહેરીના પેલા કે ડોશીઓ ધોકા જ ખાતે આવડે. હા
તો કહો જોરદાર નાચો. અરે
ગટુ
આ તો તારો આવી ગયો જો.
એ અમા અમા એક વાત કહું, એ મારા ને હું થાકી ગયો, અમારે પોણી વાળા જવાનું હવા વહેલા.
અલ્યા તને કીધું તો હતું,
ના, પણ હવે મને યાદ આવ્યું કે મારે પોણી વાળા જવાનું તો હું જઉં, બહુ થઈ ગયું.
તું એ ડોશીથી જ બીવાય.
અહીંયા પણ સાચી વાત, હવે ધોકા પડશે ખોટા હમણાં.
ડોશી ધોકા મારે.
ઓવર તોડી નાખશે અમે. એટલે કે પોણી વાળા જતો રહું હું ડાયરેક્ટ ખેતરમાં જવાનું મારે.
હા જો તાર આવજો.
હોય ને, આવજો. હા, કહી દેજો ઈવન.
હારું હેડો.
પેલા ગટુમાં મારે તો મને ફોન કરજે તો હું આવી જાય પાછો.
આ તારું ડોશીથી બીવાવાનું ગટુપા દેવા.
એ તો હું પોકી વળે એવું.
જાઓ જાઓ હેડો ઉપડો.
એક જણ તો મોટી મોટી ફાટો તો ફોન પચાસ કહેતો હતો, આજ તો અત્યારથી જ નાહી ગયો. અને તમારે શું આવશે આ પગનું? વોટ કશું નહીં, તમારો ભાઈ તો અમારા ગટો જ કાપી છે, ચિંતા ના કરો હો.
હું એકલો કાફી હું, હું વાત કરો. એ ગટુભા શાંતિથી નાચો, પછી માટી ઉડા ઉડા ના કરતો.
હા, શાંતિથી નહીં, શાંતિથી.
ગટો આપણે આગળ ના છોડો.
હું આગળ નાચું.
હાલો તમે આગળ નાચો, હાલો હું પાછળ નાચો.
માર
મેવાજી
આવો, આ શંકુમાર આવો. આ નવા મહેમાન કોણ છે?
આવો.
આ નવા મહેમાન?
આ ખમણબા.
ઓહો, આવો
અલે હા ખમણબા,
માર પાડોશી.
પાડોશી? ના ના, હારા છે હો પાડોશી,
ઓ માર પાડોશી.
આવો ખમનબા,
અરે
હારા હારા.
આવો આવ્યો.
હા, આ કોણ ઓળખો
નાચવા લાયા?
અરે ગટુભા, તમે જવા લાગો લ્યો.
છે? હારા છે. લડો લડો, અમુક કાનુડા ગાવાનું ચાલુ કરીએ છીએ આપણે.
હા હા, સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ કરો.
હો હા. એ મારો મેવાજી.
એ
એ હે
મારો આયો, ધક્કો મારી ગયો, ધક્કો મારી ગયો. ના, નહીં મારો, નહીં મારો. મને પચીસ પચીસ આપણે. અને તો મને માર માર કેમ ધક્કો મામા કરીને અહીંયા
મારા કોનમાં કલાકનો હાંગ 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 હાંગ.
કે ગાવું તો પડે ને કોનું નાનું.
ઓ મફતલાલ, ઘેર મોકલી દેજો ને કમું મારે.
એવું નહીં ગઈશી, બીજું કોઈ કશું કહેતા નહીં, પીન નહીં આવે ત્યાં. શંકુબા તમારે હુંગો જ હુંકી લો, એ મારી જવાબદારી પર આવ્યો માણસ.
ના, પીધેલો તો નહીં. ના.
નહીં પીતો ને તો આ ચોખ્ખું તને એ તો પછી તમે
પીધો નહીં તો આ વખતનું વાતું કેમ આવે એનો?
એટલે એ તું કોણ?
હે એ માર પાછો છે હાથ.
સમજાય લો ને, સમજાય લો ભાઈ, મને સમજાય લો. એટલે તારે
હવે મારે નાચવું નથી અને હવે હું તમારે મારું અચ્છા રંગ બતાવી દઉં, બરોબર છે?
એ ગેલા બા મારો
હવે હું આવું હમણાં પીને. અરે કમલભા,
લેડો.
લે હા હા, નાચો તમે માલ. એ જો આવો ને.
આવો આવો.
એ હા, હાલો. એ એ મરચી મરચી.
એ ગરબા રમો લે.
અલ્યા, જો નાચું ને, ગમતા નાચો.
હા હા, નાચો નાચો.
બંકો રેડી કરો, બંકો રેડી.
અલ્યા મફતલાલ,
આ ડોલી બંધ કર, ડોલી બંધ કર.
આ શું ચાલી રહ્યું છે?
મગન ફુગજનું હાથ ઉપાઈ ગયો તો તું મને.
ઓ કમન ભા, મારા જો મારા મારા ઈનો બહુ થઈ ગયો.
શાંતિ રાખો, શાંતિ.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
મગન ફુગજનો હાથ ઉપાઈ ગયો તો. એ ઢોલી, તું ઢોલ વગાડ, નાચું આ.
સમજાઈ લો.
ઢોલ વગાડ,
એ બરો બરો બરો,
ઢોલ વગા વગા, ઢોલ વગા.
તું ઢોલ વગાડ, ઢોલ વગાડ.
ઉભા રહો, ઉભા રહો. શંકુભાઈ આવ્યો, ઉભા રહો ભાઈ. પાંચસો રૂપિયા પાછા ઢોલી આલજો પેલા, આલજો પેલા. બે મિનિટ ઉભા રહો હો, ઉભા રહો. ઢોલી, આ તમે તમારે આ આલી છે ને, બરોબર? તમે જો એ આલો, બરોબર? તમે જો તો કોનુડો રમાયા લાયક નથી આ લોકો. ભાઈ શંકુબા આયા.
એ ભાઈ, તું ઘરે જા, તું ઘરે જા.
એ એ ઢોલ વગાડ,
શંકુબા જો, આ માણસ પેલા સાદો હતો, પણ આ ઘેલો પાયે પાયે
અમે જઈએ હવે. થોડું વગા. સો રૂપિયા સો રૂપિયા.
થોડું વગાડ.
હવે ઘેર જઈએ પણ આવજો.
બગાડ્યો એટલે હું પીને આવ્યો. એટલે આજ પછી ઓય આગળ કોઈ દાડો કોનડો રાખવાનો નહીં.
ઓ ગેલા બા.
હું કોઈ આ કહીને હું પસ્તાઈ ગયો તમને કે હું મારી જવાબદારી હતી.
એટલા માટે તો હું કરું છું કે કોઈને હું નહીં કહેતો, એટલે હું મારા ઘેર એકલો જ કરું છું.
કશું હું ના ના, તમે તમારે
કેમ કે આ આવી રીતના બોલાવો અને આવી રીતના કરી તો મજા ના આવે.
ઈ મારી વાતો પર પેલા મારી વાતો પર મફતલાલનો ફોન આવ્યો, પનોરું રમવા જવું ના પીવાય.
કશું
હું એમની માં વગન ફોગટનો મને મારી છે.
મારી વાત સાંભળો, કશો વાંધો નહીં હજુપા. જો આમ તમે તમારી રીતે સાચા છો, આ એમની રીતે સાચા. જો ગેલુપા, આ અમારા બોલે ચાલો માફ કરજો, શાંતિથી ઘેર જઈને હોઈ જો. હજુપા તમે હોઈ જો. શંકુ કાકા આપણે બે બેસીએ. જાઓ.
અને એક જ વાત હું કહું, આવું કાનોડાનું હોય કે ગમે તે પ્રોગ્રામ હોય ને, એટલે દારૂ નહીં પીવાનું, મજાક મસ્તી નહીં કરવાની અને શાંતિથી રમવાનું.
હું તો વંજારો છો, સરસ મજાનું ગાતો હતો.
હા, બરાબર.
હા, કશો તમે ઘેર ચડો.
અમે જઈએ, અમે જઈએ,
જો કમળપા લઈ જાઓ. લડો ગરબા તમે જો. હા ગલવા લો, તમે ઘેર જાઓ.
અમે જઈએ. આવજો.
હા
હા હા, તો તમે જાઓ, હું એ જઈને ઊંઘું.
હા શંકુભા, જો આજ પછી હું તમને આવું કહેવા નહીં આવું, બરોબર?
હા, બરોબર છે.
આવું આપણે એકલા સ્વતંત્ર લાગે ને તો તમારા ઘેર આવીને આપણે દર્શન કરી જઈશું કાનુડાનું, બરોબર?
હા હા
તો જ એ વાતને આપણે ખમાન મજા થ
હા, અને પણ આવો પ્રોગ્રામ નાચવાનો પ્રોગ્રામ નહીં રાખવો.
નહીં રાખો
હા, આવીને દર્શન કર, પ્રસાદ લઈને ગયા.
ઘેર. આવું આજ પછી આવો પ્રોગ્રામ નહીં કરીએ, કેમ કે આ લોકો એકબીજાને ચઢોળામાં આવી ગયા હતા, એકબીજાને વપરતા નતા.
બરાબર. હા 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 નહીં.
લહળો તમે જાઉં, રજા લો.
હા, વાંધો નહીં.
લો, જય જન્માષ્ટમી.
હા ગટ્ટુ, આવજે હો.
ગટુભાઈ, હા લેડો ગટુ,
અને હા, માપનું કોના વધારે બોલવાનું નહીં હો. હા.
લેડો ગટુ, ગટુ.
એ મફતલાલ, તું જે જગ્યાએ લઈને આવ્યો એ?
હા ચા હું થયું?
આ તો બધા લાલ લાલ કર કર કરે.
અરે પણ એમાં જો પેલા આજુબાનું વોક નતો, પેલા ગેલો પાસે કે એની રીક કાઢતા હતા, એટલા માટે આવું થયું. એટલે આવી જગ્યા કોઈ દાડો અવાય નહીં, હવે બરોબર? એટલે આપણે જઈએ શાંતિથી એકબીજાને ઘેર જઈને સુઈ જઈએ તોય આપણે શાંતિથી હવા પડશે હો.
હા
અને હવા નૂમ પડે ને તો આપણે દર્શન કરવા ચોક જઈશું હો.
હા.
આ મારું જીજે ટુ. હા.